નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓમ ક્લાસીસ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિતમાં ફર્સ્ટ પ્રકરણ છે આપણું, જે વાસ્તવિક સંખ્યાઓ, એની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો વાસ્તવિક સંખ્યાઓ, જેને આપણે ઇંગ્લિશમાં રિયલ નંબર્સ તરીકે પણ ઓળખીએ છીએ. તો વાસ્તવિક સંખ્યાઓ છે શું પહેલાં એ સમજીએ પહેલાં, બરાબર? તો વાસ્તવિક સંખ્યાઓ એ એવી સંખ્યા છે કે જેનો આપણે રિયલ લાઈફમાં ઉપયોગ કરીએ છીએ. કોઈ બી વસ્તુની કિંમત દર્શાવવા માટે કોઈ વસ્તુની ગણતરી કરીએ છીએ ત્યારે, બરાબર? તો દાખલા તરીકે નોટબુક છે, તો નોટબુકની સંખ્યા કેટલી છે? દસ છે. તો આ દસ છે એ કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા. પછી કોઈ પિઝાની વાત કરીએ તો પિઝાના અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ભાગ દર્શાવે છે, એમાંથી બે ભાગ આપણને જોવા મળે છે. તો આને દર્શાવવું હોય તો કઈ રીતના દર્શાવે? બેના છેદમાં ત્રણ, એટલે કે બે તૃતીયાંશ. એ પણ એક પ્રકારની કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા છે. પછી તમે આગળના ધોરણમાં જોઈ ગયા હશો પાઈ, તો પાઈ પણ કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા. રૂટ થ્રી, તો રૂટ થ્રી એક પ્રકારની કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યાઓ. આ પ્રકારની ઘણી સંખ્યાઓ તમે આગળ જોઈ ગયા હશો, પણ એના અલગ અલગ પ્રકાર તમે જોયા હશે, બરાબર? તો એ પ્રકાર વિશે જોઈએ આપણે. તો વાસ્તવિક સંખ્યાઓને ક્લાસિફાય કરવી હોય તો એના જુદા જુદા પ્રકાર આપણને મળે છે. તો એમાં જે પહેલો જ પ્રકાર છે એ છે પ્રાકૃતિક સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? તો પ્રકૃતિમાં રહેલી કોઈ પણ વસ્તુને આપણે ગણતરી કરવી હોય, બરાબર, તો ક્યાંથી શરૂ કરીશું આપણે? એકથી. દાખલા તરીકે કોઈ નાનું છોકરું છે, એને આપણે કહીએ ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે ગણી કાઢો, તો એ શરૂઆત ક્યાંથી કરશે? એકથી જ કરશે. એક, બે, ત્રણ, ચાર, એ રીતના જેટલા વિદ્યાર્થીઓ હશે એટલા સુધી એ જશે, બરાબર? તો એકથી શરૂ થતી તમામ સંખ્યાઓને પ્રાકૃતિક અથવા ગણતરીની સંખ્યાઓ કહે છે. હવે ગણતરીની સંખ્યાઓ કેમ કહેવાય? કારણ કે ગણવા માટે આપણે આ સંખ્યાઓનો ઉપયોગ કરીએ છીએ અને તેમના સમૂહને એન વડે દર્શાવવામાં આવે છે. શાના વડે? એન વડે, બરાબર? તો એન બરાબર આપણે એમનો સમૂહ લખવો હોય તો એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી ચાલ્યા કરશે. હવે લઈએ એના પછી પૂર્ણ સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓના સમૂહમાં શૂન્યનો સમાવેશ કરવાથી પૂર્ણ સંખ્યાઓ મળે છે. તો પ્રાકૃતિક સંખ્યાઓ આપણે શું ઉમેરશું? જીરો લખી દઈશું જોડે, તો આપણને કયો સમૂહ મળી જશે? પૂર્ણ સંખ્યાઓનો સમૂહ. અને એ સમૂહને આપણે ડબલ્યુ દ્વારા દર્શાવવામાં આવે છે. તો પૂર્ણ સંખ્યાઓનો સમૂહ શું થશે? ડબલ્યુ બરાબર જીરોથી લઈને એક, બે, ત્રણ અનંત સુધી. હવે આમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાઈ શકે કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા આપણને કઈ મળશે? જીરો. કઈ મળશે? જીરો. હવે જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓમાં શું થશે? શૂન્ય પછી દરેક પ્રાકૃતિક સંખ્યાઓ તથા દરેક પ્રાકૃતિક સંખ્યાની વિરોધી સંખ્યાઓને સમાવતા સમૂહને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. હવે અહીંયા એક શબ્દ આવે છે વિરોધી સંખ્યા. તો વિરોધી સંખ્યા એટલે શું? દાખલા તરીકે કોઈ સંખ્યા છે આપણી જોડે ટુ, બરાબર? કોઈ સંખ્યા છે આપણી જોડે ટુ, તો ટુની વિરોધી સંખ્યા શું થશે? Minus two. એ જ રીતના ત્રણ લઈએ તો ત્રણની વિરોધી સંખ્યા શું થઈ જશે? Minus three. તો અહીંયા શું કીધું છે? શૂન્ય તથા બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ. તો શૂન્ય આવી ગયો, પછી પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય છે? એકથી. તો એક, બે, ત્રણ આમ અનંત સુધી આવી ગયા. અને એ પ્રાકૃતિક સંખ્યાઓની દરેક વિરોધી સંખ્યાઓ, તો એકની વિરોધી સંખ્યા શું થશે? માઇનસ એક. બેની વિરોધી સંખ્યા શું થશે? માઇનસ બે. એ તમામ સંખ્યાઓને સમાવતા સમૂહને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે અને પૂર્ણાંક સંખ્યાઓના સમૂહને ઝેડ દ્વારા દર્શાવવામાં આવે છે. શાના દ્વારા? ઝેડ દ્વારા. એના પછીનો જે પ્રકાર આવે છે એ છે સંમેય સંખ્યાઓ. તો સંમેય સંખ્યાઓ એટલે શું? જે સંખ્યાઓને પી છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાઓને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. જ્યાં પી અને ક્યુ એ શું હશે? પૂર્ણાંક સંખ્યા. કેવી સંખ્યા હશે? પૂર્ણાંક. અને Q not equal to zero, એટલે કે ક્યુ બરાબર જીરો આવશે નહીં. એટલે કે એવું સમજવાનું તમારે કે છેદમાં કોઈ દિવસ જીરો આવે નહીં, બરાબર? હવે પી અને ક્યુ પૂર્ણાંક એટલે કઈ સંખ્યાઓ હશે? આ જે પૂર્ણાંક સંખ્યા આગળ જોઈ ગયા આપણે, માઇનસ વન, માઇનસ ટુ, એ દરેક સંખ્યાઓ પી અને ક્યુની જગ્યાએ આવશે, પરંતુ છેદમાં કોઈ દિવસ જીરો આવશે નહીં, એટલે કે Q not equal to zero હશે. દાખલા તરીકે જોઈએ આપણે ઉદાહરણ, તો ઉદાહરણ તરીકે જોઈએ તો માઇનસ એકના છેદમાં બે એ એક પ્રકારની કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. કેમ? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં એને દર્શાવી શકાય છે. એ જ રીતના બેના છેદમાં ત્રણ, પાંચના છેદમાં બે, માઇનસ સાતના છેદમાં પાંચ એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. હવે અહીંયા જુઓ તમે બસો, તો બસોને આપણે કઈ રીતના લખી શકીએ? આ તો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દેખાતી નહીં, બરાબર? પણ આપણે બસોને આ રીતના લખી શકીએ છીએ, બસોના છેદમાં એક, બરાબર? એનાથી એના મૂલ્યમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. એ જ રીતના માઇનસ પચાસના છેદમાં એક, તો આ પણ એક પ્રકારની કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. એટલે ટૂંકમાં કહી શકીએ કે દરેક પૂર્ણાંક સંખ્યા એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. કારણ કે માઇનસ ટુના છેદમાં આપણે એક લખી શકીએ, માઇનસ વનના છેદમાં વન આપણે લખી શકીએ, બરાબર? જીરોના છેદમાં વન આપણે લખી શકીએ. એટલે તમામ પૂર્ણાંક સંખ્યાઓ એ સંમેય સંખ્યાઓ છે. એટલે આ વસ્તુ ધ્યાન રાખવાનું છે કે જે સંખ્યાઓને પી છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય તેવી સંખ્યાને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. અને જ્યાં પી અને ક્યુ શું હશે? પૂર્ણાંક હશે અને છેદમાં Q not equal to zero હોવું જોઈએ. એટલે કે ટૂંકમાં યાદ રાખવાનું, છેદમાં કોઈ દિવસ જીરો આવશે નહીં. હવે જોઈએ આપણે અસમય સંખ્યાઓ. સમય સંખ્યાઓ પછી બીજો એક પ્રકાર આવે છે અસમય સંખ્યાઓ. તો સમય સંખ્યાઓમાં જે શું હતું? પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. એમાં એનાથી ઉલટું હશે. શું હશે? જે સંખ્યાને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી ના શકાય તેવી સંખ્યાને અસમય સંખ્યાઓ કહે છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો root two, root three, root five, root seven એ બધી સંખ્યાઓ કેવી છે? અસમય સંખ્યાઓ. એના પછી છે પાઈ. તો પાઈ એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. ધોરણ નવમાં તમે ઘનફળ અને પૃષ્ઠફળમાં દાખલા ગણતી વખતે ઘણી વખતે શું લીધું હશે? પાઈ બરાબર બાવીસના છેદમાં સાત. પણ ખાસ વસ્તુ અહીંયા એ ધ્યાન રાખવાની છે કે બાવીસના છેદમાં સાત જે છે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. અને પાઈ કેવી છે? અસમય સંખ્યા છે. એટલે આટલું વસ્તુ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જે સંખ્યાઓ જોઈ ગયા, પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, પછી અસમય સંખ્યાઓ, આ દરેક સંખ્યાઓને હું શું કરું? ભેગી કરી દઉં, બરાબર? એનાથી જે સમૂહ મળશે આપણને એ સમૂહ કયો હશે? વાસ્તવિક સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? વાસ્તવિક સંખ્યાઓનો સમૂહ મળે છે. અને વાસ્તવિક સંખ્યાઓને આપણે આર વડે દર્શાવીએ છીએ. શાના વડે? આર વડે, બરાબર? વાસ્તવિક સંખ્યાઓ વિશે આપણે જોઈ ગયા, બરાબર? હવે એમાં જે બે પ્રકારની સંખ્યાઓ છે, બેકી સંખ્યા અને એકી સંખ્યા, બરાબર? એના આગળ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા આવે છે, એની પણ ચર્ચા કરીશું આપણે. પણ સૌથી પહેલાં બેકી અને એકી સંખ્યાઓ વિશે જોઈ લઈએ. તો બેકી અથવા યુગ્મ સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય. શું? જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય અથવા જે સંખ્યાના એકમના અંક જીરો, બે, ચાર, છ અને આઠ હોય તેવી તમામ સંખ્યાઓને બેકી અથવા યુગ્મ સંખ્યાઓ કહે છે, બરાબર? ઉદાહરણ તરીકે બે, ચાર, છ, આઠ, દસ એમ આગળ અનંત સુધી આપણને બેકી સંખ્યાઓ મળશે. હવે જોઈએ એકી સંખ્યાઓ એટલે કે અયુગ્મ સંખ્યા. તો જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી ના શકાય અથવા બે વડે ભાગતા શેષ એક વધે, અથવા બીજું શું યાદ રાખવાનું છે, જે સંખ્યાના એકમના અંક એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય તેવી તમામ સંખ્યાઓને એકી અથવા અયુગ્મ સંખ્યા કહે છે, બરાબર? આ વસ્તુ ખાસ તમારે યાદ રાખવાનું છે. હવે એકી સંખ્યામાં ઉદાહરણ જોઈએ તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અનંત સુધી આવશે. અને આ બે સંખ્યાઓ વિશે તમારે ખાસ યાદ રાખવાનું છે, કારણ કે આગળ જ્યારે સંભાવના ચેપ્ટર જોઈશું આપણે તો એમાં પાસાના એક્ઝામ્પલમાં અયુગ્મ સંખ્યા આવે, યુગ્મ સંખ્યા આવે, એ પ્રમાણેના એક્ઝામ્પલ આપણને પૂછાઈ શકે છે, બરાબર? આની આગળ પણ સંખ્યાના બીજા બે પ્રકાર છે, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા, એ વિશે પણ આપણે ચર્ચા કરીશું, બરાબર? એના પહેલાં આપણે થોડો વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાને વ્યાખ્યાયિત કરતા પહેલાં અવયવ અને અવયવી વિશે જોઈ લઈએ. તો અવયવ એટલે શું? તો સંખ્યાના અવયવ એ આપેલી સંખ્યાના ભાજક હોય છે, બરાબર? ભાજક એટલે શું? કે કોઈ પણ સંખ્યા આપણને આપેલી હોય જેના વડે આપણે એને ભાગી શકીએ, એ એને શું કહીશું આપણે? ભાજક.
ઉદાહરણ તરીકે બારને આપણે કઈ કઈ સંખ્યા વડે ભાગી શકીએ? તો એક વડે ભાગી શકીએ, બે વડે, ત્રણ વડે, ચાર વડે, છ વડે અને બાર વડે ભાગી શકાય. તેથી આ જે સંખ્યાઓ છે એ એના શું થઈ ગયા? ભાજક. અને જે ભાજક છે એને જ આપણે શું કહીશું? અવયવ. એટલે કે એના અવયવો શું થઈ ગયા? બારના અવયવ આપણને પૂછે તો અવયવો કયા? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. એ શું થશે? બારના અવયવ. હવે બીજી કોઈ સંખ્યા લઈ લઈએ આપણે નવ. કઈ લઈએ? નવ. તો નવને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો એક વડે ભાગી શકાય, પછી ત્રણ વડે પણ ભાગી શકાય અને નવ વડે પણ ભાગી શકાય. તો આ એક, ત્રણ, નવ એ શું થઈ ગયા? નવના અવયવો. એટલે ખ્યાલ આવી ગયો, સંખ્યાના અવયવ એ જે બી સંખ્યા આપણને આપેલી હોય એના શું હોય છે? ભાજક હોય છે. આ વસ્તુ યાદ રાખવાની છે. પછી આવે છે અવયવી. શું આવે છે? અવયવી. તો સંખ્યાના અવયવી એ આપેલી સંખ્યાના ગુણક હોય છે. શું હોય છે? ગુણક. એટલે કે દાખલા તરીકે બેના ગુણક જોઈએ તો બે, ચાર, છ, આઠ, દસ એમ અનંત સુધી જશે. એ જ રીતના ત્રણના ગુણક જોઈએ તો ત્રણ, છ, નવ, બાર, પંદર. ટૂંકમાં ત્રણના ગુણક પૂછે આપણને, બરાબર? તો ત્રણના ઘડિયામાં જે બી સંખ્યાઓ આવતી હોય એ તમામ શું થઈ જશે? એના અવયવી. પણ અવયવીની સંખ્યા કેટલી થશે? અનંત સુધી જશે. કારણ કે ત્રણને આપણે હજાર વડે ગુણીએ તો આપણને શું મળશે? ત્રણ હજાર. તો એ પણ શું થઈ ગયો? ત્રણનો અવયવી, બરાબર? એટલે અવયવીની સંખ્યા કેવી કેટલી થશે? અનંત થશે. અને અવયવની સંખ્યા મર્યાદિત હશે. અહીંયા બારના અવયવ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. નવના અવયવ કેટલા છે? એક, બે અને ત્રણ. અવયવની સંખ્યા કેવી હશે? અનંત હશે. જ્યારે અવયવની સંખ્યા કેવી હશે? મર્યાદિત હોય છે. તો જોઈએ આપણે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના બેથી વધારે અવયવો હોય તેવી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે ચાર લીધા આપણે, તો ચારના અવયવો કયા કયા થશે? અવયવ વિશે આપણે આગળ જાણકારી મેળવી કે અવયવ એ આપેલી સંખ્યાના ભાજક હોય તો ચારને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય એ લખી દેવાનું. તો એક વડે તો ભગાય જ, પછી બે વડે પણ ભાગી શકાય અને ચાર વડે ભાગી શકાય. તો આ અવયવો બેથી વધારે થઈ ગયા, બરાબર? તો ચાર કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા. તો બીજું ઉદાહરણ લઈએ નવ. તો નવને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો એક વડે ભાગી શકાય, નવ વડે ભાગી શકાય અને ત્રણ વડે ભાગી શકાય. એક વસ્તુ તમારે યાદ રાખવાનું છે, કોઈ પણ સંખ્યા હોય એના બે અવયવ તો હોય હોય ને હોય જ. તો એક તો એક આવશે અને એ સંખ્યા પોતે, એટલે કે જે બી સંખ્યા આપેલી હોય એ પોતે. અહીંયા નવ આપેલા છે તો નવને નવ વડે આપણે ભાગી શકીએ. એના સિવાયની જે સંખ્યાઓ આવશે એ આપણે વિચારીને લખવાની છે. તો અહીંયા ત્રણના ઘડિયામાં નવ આવે, એ ત્રણ પણ શું છે? નવનો અવયવ, એટલે કે નવનો ભાજક છે. એટલે કે ફરી એક વખત જોઈ લો, જે સંખ્યાના બેથી વધારે અવયવો હોય તેવી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહે છે.
હવે જોઈએ અવિભાજ્ય સંખ્યા. તો જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય, કેટલા અવયવો હોય? બે જ અવયવો હોય, તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. ખાસ ધ્યાન રાખજો, જે સંખ્યાના માત્ર બે જ અવયવો, અહીંયા આપણે સંખ્યા લીધી છે બે, તો બેના માત્ર બે જ અવયવો છે, એક અને બે. એ જ રીતના સાતની વાત કરીએ તો એક અને સાત, અગિયારની વાત કરીએ તો એક અને અગિયાર. એટલે જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય તેવી સંખ્યાને શું કહીએ આપણે? અવિભાજ્ય સંખ્યા કહીએ છીએ. તો અહીંયા ઉદાહરણ લખ્યા છે આપણે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર એમ અનંત સુધી. આગળની સંખ્યા તમારે આના સિવાયની જે સંખ્યાઓ આવે છે, બરાબર, એ તમારે જાતે લખવાનો ટ્રાય કરવાનો છે. જે હવે એક વિશે વાત કરીએ તો એક એ કેવી સંખ્યા છે? એકના આપણે અવયવ લખવા હોય, બરાબર, એકના આપણે અવયવ લખવા હોય તો એકના અવયવ શું થશે? એક પોતે જ થશે, બરાબર. તો એના તો બે અવયવો પણ નથી અને બેથી વધારે પણ અવયવ નથી, બરાબર. તો એક એ કેવી સંખ્યા થશે? વિભાજ્ય પણ ના થાય અને અવિભાજ્ય પણ ના થાય, બરાબર. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે.